નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં આજનું રાશિફળ આઠ મે બે હજાર પચીસને ગુરુવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો તમારા મિત્રને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે મેષ રાશિ અવાય કિલ્લા રચવામાં તમારો સમય વેડકશો નહીં એના કરતાં કશું અર્થપૂર્ણ કરવા માટે તમારી શક્તિ બચાવો શંકાસ્પદ આર્થિક સોદાઓમાં સંડોવાઈ ન જાઓ તેની તકેદારી રાખજો જો તમે દરેકની માગનું ધ્યાન રાખવા જશો તો તમે આજે અનેક વિવધ દિશાઓમાં વહેંચાયેલા રહેશો તમારા સ્મિતો સ્મિતોનો કોઈ જ અર્થ નહીં નથી કોઈ અવાજ નથી હૃદય પણ ગયું છે કેમ કે તમે કોઈકનો કરી રહ્યા છો વરિષ્ઠ પદે કામ કરતા લોકો તરફથી કેટલાક વિરુદ્ધ ઉભા થશે આમ છતાં તમારી માટે મગજ ઠંડુ રાખવું મહત્વનું સાબિત થશે આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો તમારા જીવનસાથીના સ્વસ્થને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો ઉપાય નાણાકીય સ્થિતિને શક્ય તો કરવા માટે શાંત અને શારીરિક રૂપે અક્ષમને કોટ દાન કરો રાશિ આજે તમારો આત્મવિશ્વાસ વધશે તથા તમારું આગળ વધવું નિશ્ચિત છે આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી લાભ થવાની શક્યતા છે નવું પારિવારિક સાહસ શરૂ કરવા માટે શુભ દિવસ આ સાહસને સફળ બનાવવા માટે પરિવારના સભ્યની મદદ લો આજે તમને સમજાશે કે પ્રેમ બધી જ બાબતને પાછળ મૂકી શકે છે આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણ ગુણ વિશેષ સાબિત થશે તમારે તમારી ખામીઓ પર કામ કરવાની જરૂર છે આ માટે તમારે તમારા માટે સમય કાઢવો જોઈએ તમારા જીવનસાથી સાથે આ તમારો અદ્ભુત દિવસ બની રહેશે ઉપાય આરોગ્યના શુભ લાભો શુભ લાભો માટે ગંગાજળનો ઉપયોગ કરો મિથુન રાશિ તમારું શારીરિક સામર્થ્ય જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે જે લોકો પરિણિત છે તે લોકોને આજે પોતાના બાળકો પર વધુ ઘણું બધું ધન ખર્ચવું પડી શકે છે તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે પ્રેમનું સંગીત એને જ સંભાળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમે વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે રચનાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સ સફળતા ભર્યા દિવસ કેમ કે લાંબા સમયથી જેની વાત જોવાતી હતી તે નામના તથા સ્વીકૃતિ તેમને મળશે આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની સત અથવા પાર્ક પર ચાલવું તમારા જીવનસાથીએ તમને દેખાડ્યા તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી ફરજ પાડી શકે છે ઉપાય આર્થિક સ્થિતિ સારી કરવા માટે ગાયને ગોળ ખવડાવો કર્ક રાશિ ગર્ભવતી મહિલાઓ માટે બહુ સારો દિવસ નથી ચાલતી વખતે તમારે વધારે સાવચેતી રાખવી જોઈએ ખાસ લાભદાયક દિવસ જણાતો નથી આથી તમારી આર્થિક સ્થિતિ તપાસો અને તમારા ખર્ચને ઘટાડો પ્રેમ સાથ સહવાસ તથા બંધનમાં વધારો થશે પ્રેમ એ વસંત ફૂલો પવન સૂર્યપ્રકાશ અને પતંગિયા સમાન છે આજે તમે રોમેન્ટિક સંપદનો અનુભવશો આ રાશિના વેપારીઓને આજે વેપાર માટે અણધારી મુસાફરી કરવી પડી શકે છે આ મુસાફરી તમને માનસિક તાણ આપી શકે છે નોકરી પેશા લોકોને ઓફિસમાં કરવાથી બચવું જોઈએ આજનો દિવસ એવા દિવસોમાં એક છે જ્યારે પરિસ્થિતિ તમારી મરજી મુજબ આકાર નહીં લે આજે તમારા જીવન સાથે તમને પ્રેમ અને લાગણીના વિશ્વના એક જુદા જ સામ્રાજ્ય સામ્રાજ્યમાં લઈ જશે ઉપાય સારા આનંદ લેવા માટે રાત્રે સરની બાજુ ભરેલું વાસણ અને સવારે નજીકના એને નાખી દો સિંહ રાશિ રચનાત્મક કામ તમને નિરંતવા રાખશે આજે તમને ધન સંબંધ સંબંધી કોઈ સમસ્યા આવી શકે છે જેને ઉકેલવા માટે તમે પોતાના પિતા અથવા પિતા તુલ્ય માણસથી સલાહ લઈ શકો છો તમારા પરિવારને યોગ્ય સમય આપો તમને તમને એ થવા દો કે તેમની પરવા છે તેમની સાથે સમય વિતાવો તેમને ફરિયાદ કરવાની કોઈ તક ન આપો તમારા પ્રિય પાત્રના સોશિયલ મીડિયા પરના છેલ્લા કેટલાય દિવસોના સ્ટેટસ ચેક કરો તમને એક સુંદર આશ્રય મળશે આજે શરૂઆતથી અંત સુધી કામના સ્થળે તમને સતત સંકૃતિ સંકૃતિનો અનુભવ થાય એવો આ દિવસ છે આજ એવા ઉતાવળા નિર્ણય લેતા નહીં જેનાથી જીવનમાં આગળ જતા તમને તેના વિશે અફસોસ થાય વરસાદ રોમાન્સ માટે જાણીતો છે અને તમને આજે આખો દિવસ અતિ આનંદની અનુભૂતિ તમારા જીવન સાથે સાથે થશે ઉપાય સારું વિદ્ય સાચવવા માટે સુતી વખતે ચટાઈનો ઉપયોગ કરો કન્યા રાશિ તમારા બાળપણની યાદગીરીઓ આજે તમને વ્યસ્ત રાખશે તમે તમારી જાત પર બિનજરૂરી માનસિક તાણ લાવશો પ્રસંગોપાત બાળક જેવા બનવાની ક્ષમતા ખોઈ બેસવામાંથી જ બેસવામાંથી જ તમારી બેચેની અને તાણ અદ ભવ્યા છે આજે કોઈ વિપરીત લિંગની મદદથી તમને નોકરી અથવા વેપારમાં આર્થિક લાભ થવાની શક્યતા છે ઘરમાં સુધારણા લાવવાની યોજના વિશે વિચારજો પ્રેમ જીવનમાં થોડીક મુશ્કેલી આવી શકે છે તમારા વરિષ્ઠોને અળવાશથી લેતા નહીં તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો લગ્ન જીવન કેટલીક આડ સાથે આવે છે તમે તેમાંની કેટલીક આજે અનુભવશો ઉપાય પ્રેમી જોડે સંબંધો મજબૂત કરવા માટે જો શક્ય થઈ શકે તો સંગાથે ભગવાન વિષ્ણુને તમસ્યા વર્તાની કથા વાંચો તુલા રાશિ તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે અંગત સંબંધોનો દુરુપયોગ તમારી પત્નીને ગુસ્સો અપાવશે જો મુસાફરી કરી રહ્યા હોય તો પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખો કેમ કે સામાન ચોરી થવાની શક્યતા છે તમે જાણતા હો એવા લોકો પર જો આજે તમે કોઈ પણ નિર્ણય થોપવાનો પ્રયાસ કરશો તો તમે તમારા હિતોને જ નુકસાન કરશો ધીરજપૂર્વક પરિસ્થિતિ સાથે કામ લેવું એ એકમાત્ર બાબત જ તમને અનુકૂળ પરિણામો તરફ દોરી જશે કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે કામના સ્થળે આજે બધું જ તમારી તરજણમાં હોવાનું જણાય છે સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે તમારા સાથે તમારી સાથે આટલા સારા ક્યારેય ન હોતા તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે ઉપાય પીંપળના વૃક્ષને જળ અર્પણ કર્યા પછી તેની પરિક્રમા કરવું એ પણ ખાસ કારક શનિવારે એ સ્વસ્થ માટે ઘણું લાભદાયક છે વૃશ્વિક રાશિ તમે જે રીતે અનુભવો છો તેના પર અંકુશ લાવો લાવવો રહો આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો આનાથી તમને ધનલાભ થઈ શકે છે પારિવારિક જવાબદારીઓ પર દે ધ્યાન આપવાની જરૂર છે તમારા તરફથી બેદરકારી મોકી સાબિત થઈ શકે છે તમારા જુછાને અંકુશમાં રાખો તેને કારણે તમારા પ્રેમ પ્રકરણમાં તકલીફ સર્જાઈ શકે છે મહિલાઓ તમારી સફળતામાં મોટી ભૂમિકા ભજવશે પછી ભલેને તમે ગમે તે ક્ષેત્રમાં હો અજાણ્યા લોકો સાથે વાત કરવી ઠીક છે પરંતુ તેમની વિશ્વ વિશ્વનીયતાને જાણ્યા વિના તમે તમારો સમય મફત તમારા જીવન વિશે અને બીજું કંઈક વિશે જણાવવામાં જ બગાડશો તમારો ખરાબ મિજાજ તમારા જીવનસાથીની કોઈ સરપ્રજ દ્વારા સારો થઈ જશે ઉપાય શારીરિક રૂપથી અક્ષમ લોકોની મદદ અને સેવા સેવા કરવું સારા સ્વસ્થને સુનિત કરે છે ધનરાશિ ભાર તથા કોલેસ્ટ્રોલનું ઉચ્ચ પ્રમાણ ધરાવતો ખોરાક ટાળો પોતાના માટે પૈસા બચાવવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો તમે ધાર્મિક સ્થળ અથવા કોઈક સંબંધીની મુલાકાત લો એવી શક્યતા જોવાય છે આજે તમારા પ્રિય પાત્રને માફ કરવાનું ભૂલશો નહીં કણું ટેન્શનને તમારા મગજને હજી પણ ઘેરો કાલ્યો છે જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નથી આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા તમારા જીવનસાથી આજે કદાચ વધુ પડતા વ્યસ્ત થઈ શકે છે અને તમારી માટે સમય ફાળવી નહીં શકે ઉપાય ફાયદામંદ વ્યવસાયિક જીવનનો આનંદ લેવા માટે ગાયોને લીલા પાનવાળી શાકભાજી ખવડાવો અમે કર યોગ તથા ધ્યાન તમને સ્વસ્થ રહેવામાં તથા માનસિક રીતે ફિટ રહેવામાં મદદ કરશે આજે તમે મૂ મૂડી આસાનીથી ઊભી કરી લેશો લેણાં નીકળતા નાણાંની ઉતારણી કરો અથવા નવા પ્રોજેક્ટ પર કામ કરવા માટે ધિરણા માગો તમારે તમારો ફાજલ સહ બાળકોની સોબત માણવામાં વિતાવો જોઈએ આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતા કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો પ્રેમ પ્રવાસ મધુર પણ ટૂંકી આવરતાનો આજે ઓફિસમાં તમને સારા પરિણામ નહીં મળે તમારો કોઈ જ ખાસ આજે તમારી જોડે વિશ્વાસઘાત કરી શકે છે જેના લીધે તમે દિવસ પર પરેશાન રહી શકો છો ઘરમાં વિધિ અવન મંગળ સંસ્કાર કરાવશો કોઈક વ્યક્તિ તમારા જીવનસાથી વધારે પડતો રસ લેશે પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું ઉપાય વ્યવસાયિક જીવનમાં સફળતાની ઊંચાઈઓ લેવા માટે તમારા વ્યક્તિગત પારિવારિક ઇષ્ટની ચાંદીની મૂર્તિની પૂજા કરો કુંભ રાશિ તથા અન્ય આઉટડોર પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમારી ખોવાયેલી શક્તિ ભેગી કરવામાં તમને મદદ મળશે ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમને તમે ધરાવશો મિત્રો તથા સંબંધીઓ સાથે મજા માણજો આજે મિત્રતામાં ભંડ પાડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો સહકર્મચારીઓ તથા વરિષ્ઠનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં તમે જે હંમેશા સાંભળવા માગતા હતા એ સાર વખાણ ભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે કોઈ અજાણી વ્યક્તિને કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ખટરાગ થવાની શક્યતા છે ઉપાય પ્રેમ જીવનને રસપ્રદ બનાવવા માટે માછલીઓને ખવડાવો મીણ રાશિ ઊંચ કેલેરીયુક્ત કેલેરીયુક્ત આહાર ટાળો અને તમારા વ્યામને વળગી રહો વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે જેના વડે તમને લાભ પણ થશે થશે તમારા કર્મ સૌહાર્દતા લાવવા માટે સહકાર પૂર્વક કામ કરો આજે પ્રેમમાં તમારે ભાગવંત દિવસ છે તમે લાંબા ગાળાથી જેની કલ્પના કરી રહ્યા હતા એ તમારી કલ્પનાઓની પૂર્તિ કરી તમારું પ્રિય પાત્ર તમને સરપ્રાઇઝ આપશે કારકિર્દીને લગતા તમારા નિર્ણયો તમે જાતે જ લો અને તમને તેના લાભ મળશે આ રાશિના વ્યસક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રને મળવા જઈ શકે છે આજે તમે તમારા જીવન સાથે સાથે ખરેખર કશુંક ઉત્સાહજનક કરવાના છો ઉપાય દૂધ અને દહીંના સેવનથી આરોગ્યના ઉત્કૃષ્ટ લાભોનો આનંદ લો તો મિત્રો આ માહિતી અમારે સારી લાગે હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો નોંધ તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો